માણસ કર્મોને આધીન દુખી થાય. એટલે કર્મ ત્રણ પ્રકારના છે.
ત્રણ પ્રકારના કર્મ
હા, અને સમય એવું કહે છે કે હું જેની બાજુથી મોઢું ફેરવી લઉં એની બાજુથી આખી દુનિયા મોઢું ફેરવી લે.
ફેરવી
એટલે અમુક ખોટું ખોટું નહીં, અમુક ખોટું નિર્દોષ હોય છે અને અમુક ખોટું ખોટું જ હોય છે.
ખોટું જ હોય છે. જય હિન્દ દોસ્તો. અત્યારે રાતના વાગી ગયા છે અગિયાર, અને અગિયાર વાગે મને તો તમે એટલા ઓળખતા નહીં હોય.
Berry Agreement Thailand.
થાઈલેજ, બરાબર. અશોકભાઈનું કેવું છે થાઈલેજ.
Uniz Kyled.
તો એવું કહેવા માંગતો હતો કે રાતના અગિયાર વાગી ગયા છે ને અત્યારે મારી જોડે છે આપણા ગુજરાતના લોકલાડીલા, તમારા અને મારા પ્રિય Dilip mama. ઘણા બધા પ્રશ્નો, આમ તો ઓફ સ્ક્રીન અમારી વાતચીત આટલી બધી ચાલતી હોય, એમની જોડે અઢળક નોલેજ છે, અઢળક જ્ઞાન છે, એવી મારી ભાષામાં કહું તો પણ ચાલે. મેં આજે કીધું કે તમારી જોડે આ જે નોલેજ છે લોકો સુધી પહોંચાડવાની ટ્રાય કરીએ મામા, તો કેવું રહે?
બહુ મજા આવે
તો શરૂ કરીએ આજનો એપિસોડ કરીએ.
કરીએ.
તો સૌથી પહેલા મામા મારો એક પ્રશ્ન છે કે અમે તો આ ક્ષેત્રની અંદર છેલ્લા ઘણા વર્ષોથી કામ કરીએ છીએ, બરાબર? લોકોને એટલા દુઃખી જોઈએ છે, રોડ પર રહેતા જોઈએ છે, તો મારા મનમાં સૌથી પહેલો પ્રશ્ન એ ઉદ્ભવે કે લોકો આટલા દુઃખી શા માટે થતા હશે?
લોકો દુઃખી થવામાં તો જનરલી જે આપણી ગીતાજી કહે છે તો એ કર્મ નો સિદ્ધાંત છે.
હમ હમ
દાખલા તરીકે દરેક આ દુનિયાની અંદર દરેક માણસનો પોતાનો રોલ નક્કી કરીને ભગવાન મોકલે છે.
બરાબર,
પોપટભાઈનો કદાચ રોલ એવો નક્કી કર્યો છે કે તારે આ બધાને સાચવવાના છે ને આ બધાની સેવા કરવાની છે. એટલે એ બેસ્ટ માણસને સિલેક્ટ કરી અને બેસ્ટ રોલ આપે છે કે કયો માણસ કયો રોલ બેસ્ટ ભજવી શકશે. હવે રહ્યો સવાલ દુઃખી થવાનો, તો સૌથી પહેલા તો હું તમને એ કહું કે માણસ કર્મોને આધીન દુઃખી થાય.
સો ટકા.
આગલા જન્મના એના જે ભોગવવાના કર્મો એવા હોય કે એના કારણે થઈ અને માણસને એ પ્રમાણેની એનો જન્મ મળતો હોય છે.
હમ હમ હમ
દાખલા તરીકે ધીરુભાઈ અંબાણીના ઘેર જન્મ લેવો એટલે એ પ્રમાણેના કર્મો તમારા હોવા જોઈએ. તમે જન્મો એટલે સીધા અબજોપતિ.
સો ટકા.
પછી એક સામાન્ય ઘરમાં મિડલ ક્લાસમાં જન્મ લેવો અથવા તો ગરીબ ઘરમાં જન્મ લેવો કે રોડ ઉપર રહેતા લોકોના ઘેર જન્મ થવો, આ બધું કર્મના આધીન આ જન્મ મળતો હોય છે.
બરાબર.
જનરલી એમાં એક બીજી એવી આપણે વાત ઉમેરી શકીએ કે દાખલા તરીકે આ લોકોના તમને મળ્યા, કેટલા ટાઈમથી મળ્યા, તો કદાચ છ મહિના, ચાર મહિના, બાર મહિના,
ચાર મહિના, બાર મહિના,
તો એના પહેલા એ લોકો જીવતા હતા જ. એમની માનસિક પરિસ્થિતિના અનુરૂપ પોતાની મસ્તીમાં કોઈ વાર રોડ ઉપર, કોઈ ઓટલા ઉપર, કોઈ ખૂણામાં, કોઈ ખચકે, બધા પોતપોતાની રીતે જીવતા. એટલે એમને જે ખરાબ કર્મો ભોગવવાના હતા ને ત્યાં સુધી એ લોકો દુઃખી થઈ અને જીવ્યા.
પરંતુ જ્યારે એ ખરાબ કર્મો પૂરા થઈ ગયા ત્યારે એમના પરિવારનો તો પતો જ નતો.
સો ટકા.
અથવા તો ક્યારેક એવું થાય કે ભાઈ કોઈ પચાસ પચાસ સાઠ વર્ષે પહોંચી ગયો, તેના મા બાપને મરી ગયા હોય, એમને પોતાનું કે લગ્ન બગન કર્યા ફેમિલી, એટલે પછી ભગવાનને ચિંતા થાય કે હવે આના ખરાબ કર્મો તો પતી ગયા, તો આને હવે મારે તો ખરાબ કર્મોના હવે સારા કર્મોના એના ફળ પૂરા ભોગવવાનો સમય આવ્યો છે, તો આનું કોઈ સતો નહીં, મારે મોકલવો ક્યાં?
હમ
એટલે એ વખતે ભગવાને આ જે હું કહું ને કે સિલેક્ટેડ રોલ આપી અને માણસોને નીચે મોકલે. પછી પોપટભાઈ હોય, મય પછી ચૌહાણ હોય, ખજૂરભાઈ હોય કે બીજા કોઈ સેવાભાવી સંસ્થાઓ જેના જેના નામ ના આવડતા હોય, એવા લોકોએ એક બેસ્ટ રોલ પ્લે કરવા માટે ભગવાન નીચે મોકલે, તમે પ્લે કરો આ રોલ.
તમે પ્લે કરો, રાઈટ.
એટલે એ વખતે તમને એ તમે એવું ના માનશો કે પોપટભાઈ પોતાની ઈચ્છાથી આ બધું કરી રહ્યા છે, પણ એમનું સિલેક્શન ઉપરથી કરીને મોકલવામાં જ આવ્યા છે કે તારે આ જ કામ કરવાનું છે કે મારે જેનો જેની સજા ખરાબ કર્મોની પૂરી થઈ છે, હવે એને સારા કર્મોનો વારો આવે છે ને, તો એને પાછળની જિંદગીમાં અથવા તો એના પછીની જેની લાઈફ રહી એ બેસ્ટ રીતે જાય એટલા માટે પોપટભાઈને અહીંયા મોકલ્યા હોય, એના પોપટભાઈ કામ કરતા હોય છે.
મોકલવામાં આવે છે,
એટલે દરેક વસ્તુ કર્મથી બંધાયેલી છે.
બંધાયેલી.
કર્મથી ગીતામાં કૃષ્ણ ભગવાને એવું કીધું છે કે હું પોતે નહીં છૂટતો, રામ જન્મમાં મારું વાલીને હંતાઈને તો કૃષ્ણ જન્મમાં મરવાની તૈયારી આરે મારે આવવું પડે છે.
નહીં છૂટતો, આવવું પડે.
તો કર્મ એક એવી વસ્તુ છે કે જેનાથી ક્યારે માણસ છૂટી નથી શકતો. તો જનરલી અત્યારના યુવાનોને મારે એક મેસેજ આપવો છે કે તમે કંઈ પણ કરો પણ એકવાર ગીતાજી વાંચો તો કદાચ તમારા કર્મોની અંદર ઘણા બધા ડિફરન્ટો આવશે.
સો ટકા.
હું એવું નહીં કહેતો કે તમે આધુનિક લાઈફ ના જીવો.
ના જીવો.
આધુનિક લાઈફ ભગવાને તમને જે તમારા કર્મોના આધારે જ એ ઘરમાં જન્મ આપ્યો છે અને તમારા કર્મોના આધારે જ તમારી પ્રગતિ થવાની.
થવાની.
તો મતલબ તમને જો પ્રગતિ તમારા જીવનમાં છે તો ભગવાને જ સિલેક્ટ કરેલી છે કે તું પ્રગતિ કર, તું આ સુખ સુવિધા ભોગવ.
ભોગવ.
તો હું ભોગવવા ના નહીં પાડતો, પણ કમસે કમ કેટલાક કર્મો જે એવા હોય છે કે જેને તમે ટ્રાન્સફર કરી શકતા હો છો.
ટ્રાન્સફર એટલે કઈ રીતના ટ્રાન્સફર?
કે દાખલા તરીકે મને ખબર નહીં કે કૂતરું મારા ઘરે આવ્યું છે તો મારે એને પથ્થરો મારવાથી હું કયા કર્મ બાંધું છું, પણ હું ગીતા વાંચું તો મને એટલી ખબર પડે કે કૂતરું મને ડિસ્ટર્બ કરે તો હું એને ખાલી આમ હાથ બૂમ પાડીને એને ભગાડી દઉં.
હા હા હા
એ બૂમ પાડીને ભગાડી અને પથ્થર મારીને ભગાડવો, આ બેમાં ડિફરન્સ છે. આ બંનેનું કર્મ અલગ.
ઘણો ફરક છે.
કર્મ ત્રણ પ્રકારના છે.
ત્રણ પ્રકારના કર્મ.
હા, પહેલું કર્મ એક એવું છે કે જે માણસ ઈચ્છીને કરે.
પોતાની ઈચ્છાથી કરે, એને ખબર છે કે આ ખોટું છે તોય કરે છે.
હા હા, એ પહેલા તો સત્વ ગુણ હોય, રજો ગુણ હોય, તમો ગુણ હોય, ત્રણ પ્રકારના માણસો હોય. આ ત્રણ પ્રકારના માણસોને એક જ કર્મ કરવાની હું રીત બતાવું તમને કે તમે કોઈ ખરાબ કર્મ કર્યું અને એક ખરાબ કર્મની અંદર ભગવાને તમને એવી સજા કરી, કર્મના ફળ રૂપે તમને મળી કે તમારે એક દિવસ ભૂખ્યા રહેવું પડશે.
હમ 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 બરાબર.
એટલે જો તમોગુણી સ્વભાવનો માણસ હોય તો દારૂ બારૂ પીને ઘેર આવે, બૈરાને પૂછે કે હું બનાવ્યું ખાવાનું, બૈરું કે હજુ બનાવવાનું બાકી છે, બે ચાર ઝાપટ મારે અને પીન પડ્યો રે, બૈરું રિહાય, કંટાળીને ખાવાનું ના બનાવે, એને ભૂખ્યો ભૂખ્યો હુઈ જાય.
હમ
એટલે એક દિવસની જે સજા હતી ભૂખ્યા રહેવાની એ તો એને ભોગવી લીધી, પણ હામું બૈરાન માર્યું એટલે ઘરની તમારી સ્ત્રી ઉપર એટલે આપણી ગૃહલક્ષ્મી ઉપર હાથ ઉપાડ્યો, એને અપશબ્દો કીધા, એટલે એ ખરાબ કર્મ પાછું એને બાંધી લીધું.
ભોગવી લીધી, ગાળો દીધી, હાથ ઉપાડ્યો,
એ કર્મ ભોગવતા ભોગવતા.
બાંધી ભોગવતા ભોગવતા
હવે જો રજોગુણી સ્વભાવનો માણસ હોય તો એ સવારના પોરમાં ઉઠે ને ત્યાં ભાઈ ખબર પડે કે ભાઈ છોકરો બીમાર થઈ ગયો છે ને ઊભો નથી થઈ તો લઈને ઉઠીને પાછો લઈને દોડે દવાખાને. દવાખાને ડોક્ટર કહે કે ભાઈ દાખલ કરવો પડે, આ રિપોર્ટ કરાવો, પેલો રિપોર્ટ કરાવો, ટેન્શનમાં ચિંતામાં આખો દિવસ ખાધા પીધા વગર છોકરાની પાછળ પડી.
પડી રહે.
એટલે એ ભૂખ્યો રહ્યો, એને સજા ભોગવી લીધી એક દિવસ ભૂખ્યા રહેવાની, પણ એને સજા ભોગવતા ભોગવતા પોતાનું કર્તવ્ય નિભાવ્યું.
હમ
દીકરાને સંભાળ રાખવી, એને સાજો કરવો, એના માટે દોડવું, એ એનું કર્તવ્ય હતું, એને કર્તવ્ય નિભાવ્યું.
સાજો કરવો કર્તવ્ય છે,
એટલે એને ના સારું કર્મ બાંધ્યું કે ના ખરાબ કર્મ બાંધ્યું.
ખરાબ કર્મ
હવે જો આ જ સજા સત્વગુણીને ભોગવવાની હોય ને તો એ સવારના પોરમાં ઉઠે એટલે એને ખબર પડે કે આજે એકાદશી છે, તો મારા નિર્જળા એકાદશી કરવી જોઈએ, અથવા તો આજ પૂનમ છે, અથવા તો આજે શનિવાર છે, તો એ કોઈ વ્રત કરે, કોઈ તપ કરે, કોઈ ઉપવાસ કરે, એવું કરી અને એ એક દિવસ ભૂખ્યો રહીને સજા ભોગવી, તો એને એ સજા ભોગવતા ભોગવતા એક સારું કર્મ બાંધ્યું.
કરવી પડે, ભોગવી શકે, બાંધી
ભગવાનના નામે ભૂખ્યો રહ્યો અથવા તો નિર્જળા એકાદશી કરી કે ભગવાનને યાદ કર્યા, તો આ એને એક સારું કર્મ બાંધ્યું. એટલે કર્મ ત્રણ પ્રકારે કરી શકાય, પણ ત્રણ પ્રકારે કર્મ તો એક જ હોય, એનું ફળ એક જ હોય, પણ માણસ ત્રણ પ્રકારના જે છે ને, રજોગુણી, તમોગુણી, સત્વગુણી, આ ત્રણ પ્રકારના જે માણસો રહે ને એમને ભોગવવાની રીત જુદી છે.
રીત જુદી જુદી.
એટલે તમારે કઈ રીતથી તમારું કર્મ ભોગવવું ને એ જો સાચી રીતે શીખવું હોય તો તમારે ગીતાજી વાંચવા જરૂરી છે.
ગીતાજી વાંચવા જરૂર
કારણ કે દુનિયાનો કોઈ એવો પ્રશ્ન જ નહીં કે જેમાં ગીતામાં જેનું સોલ્યુશન નહીં આપે.
નથી, આ સો ટકાની વાત છે.
કારણ કે હું તમને એક બીજું કહું કે મહાભારત તમે વાંચો ને તો જ્યાં જ્યાં અર્જુન બોલ્યો ત્યાં લખાણું છે અર્જુન ઉવાચ, યુધિષ્ઠિર બોલ્યો ત્યાં લખાયું યુધિષ્ઠિર ઉવાચ, કૃષ્ણ બોલ્યા ત્યાં લખાયું છે કૃષ્ણ ઉવાચ.
યુધિષ્ઠિર
પણ ગીતામાં કૃષ્ણનો ક્યાંય ઉલ્લેખ નહીં.
ઉલ્લેખ નથી.
ગીતામાં એવું લખાયું છે કે ભગવાન ઉવાચ. એટલે ગીતા જ્યારે ગાય ને ત્યારે કૃષ્ણ ભગવાન નતા, પૂર્ણ સ્વરૂપ વિષ્ણુ ભગવાન પોતે હતા. અને આ આખો ગીતા અર્જુન કઈ ગાંડો નહોતો, પણ અર્જુનને ખબર હતી કે આ હું જે સંવાદ કરી રહ્યો છું એ ગણપતિ લખી રહ્યા છે અને વેદવ્યાસજી બોલી રહ્યા છે, તો આ ભવિષ્યમાં આ આખા સંસારને આ ઉપયોગી થશે.
હમ બોલી રહ્યા છે, થશે
એટલે કૃષ્ણને અર્જુન પ્રશ્નો પૂછતા જ ગયા કે આ પ્રશ્નનું હું, આનું હું, આનું હું, અને કૃષ્ણ એના જવાબો આપતા ગયા. એટલે દરેક હું એવું નહીં કહેતો હિન્દુ, દરેક વ્યક્તિએ ગીતાને સમજવી જોઈએ.
સો ટકાની વાત.
ગીતા તમને કર્મ અને કર્મનું બંધનથી માંડી અને આ જિંદગીમાં તમારા ઉપર કોના કોના ઉપર જે લોકો મા બાપને હેરાન કરતા હોય, મા બાપને દુઃખી કરતા હોય અથવા તો મા બાપને ગયડા ઘરમાં મૂકી આવતા હોય, તો કદાચ હું એવું માનું છું કે કો તો એમના મા બાપે એમના સાસુ સસરા ના રાખ્યા હોય અથવા એમની સેવા ના કરી હોય અથવા એમના એમના સાસુ સસરા ના ગમ્યા હોય, તો એના સજાના ભાગરૂપે એનો વહુનો દીકરો આ બે કરતા.
બંધન.
પણ વહુ દીકરા એક વસ્તુ આમાં શીખવા જેવી છે કે તમે પણ એ એમની સજા ભોગવી છે તો પણ તમે સત્વગુણી બનીને એને ભોગવાઓ.
હા,
જો તમે તમોગુણી બનીને એને જો વૃદ્ધાશ્રમમાં મૂકી આવશો તો તમારા આવનારા સંતાનો તમારા પાસેથી બીજું કશું જ નહીં શીખે.
મૂકશો શીખે,
તમે પણ એ ફળ ભોગવવામાં ખરાબ કર્મ બાંધશો અને એ ખરાબ કર્મ પાછું તમારા આગળ જઈને ભોગવવું પડશે.
અને એ ભોગવવાની તૈયારી પણ રાખ રાખ
તૈયારી રાખે જ. એટલે મારું તો એવું કેવું છે કે તમારા મા બાપ મા બાપ કોઈના ખરાબ હોતા જ નહીં. સમય આ દુનિયામાં એક એવી વસ્તુ છે કે સમયથી મોટો બળવાન કોઈ નહીં.
કોઈ નથી.
એ અર્જુનને હરાવે,
સો ટકા
હરિશ્ચંદ્રને ભર્યા બજારમાં વેચાવે,
વેચાવે.
ભીમ જેવા ભીમને કૃષ્ણ ભગવાનને વચમાં કપટ કરીને જીતાડવો પડે.
ઓ
આનું નામ સમય છે. રામ જેવા રામને ચૌદ વર્ષ વનમાં ભટકવું પડ્યું, આનું નામ સમય છે.
વનવાસ કરવો પડે,
સમય ક્યારેય ઉભો નથી રહેતો. અને હું હંમેશા કહેતા હોઉં, સમય એક વસ્તુ આપણને શીખવાડે છે કે મેં ના રૂકા ના ઝુકા, મેં કહા હારા હું, મેં કહા થકા હું, મેં તો અવિરત ચલા હું, ક્યોંકિ મેં સમય હું.
ચૂકા થકાવ સમય
અને સમય એવું કહે છે કે હું જેની બાજુથી મોઢું ફેરવી લઉં એની બાજુથી આખી દુનિયા મોઢું ફેરવી લે, અને જેની સામું હું જોઉં ને એની સામું આખી દુનિયા જોવે.
ફેરવી લે.
આનું નામ સમય.
સમય છે, પડે, ભાગવું પડે,
વિજય માલ્યાને ભાગવું પડે, નીરવ મોદીને ભાગવું પડે અને અદાણી વિશ્વના ટોપ ફાઈવમાં જતો રહે. આ સમય છે.
જતો રહે. સમય છે, સો ટકાની વાત.
સમયથી વિશેષ કશું જ નહીં. પણ અજાણીએ આગલા જન્મના એવા કોઈ કર્મો કર્યા હોય કે જેના ફળ સ્વરૂપે એ આજ આટલી પ્રગતિ કરી શક્યો.
હમ કરીએ કે
વ્યક્તિ ક્યારે પોતાના વિચારોથી પ્રગતિ નથી કરતો. પણ કૃષ્ણ ભગવાને ગીતામાં એ કીધું છે કે પુરુષાર્થ કર તો પ્રારબ્ધ પાકશે.
પાકશે.
મારા મારા નસીબમાં દર મહિને પચીસ હજાર કમાવાનું લખ્યું છે કે ભાઈ આ છોકરો દર મહિને પચીસ હજાર કમાય, પણ હું ઘરમાં હુઈ જ રહું અને ઘર બહાર જ ના નીકળું તો પચીસ હજાર મને કોણ દેવાનું?
પચીસ હજાર કમાશે, કોણ દેવાના?
એના માટે મારા ઘર બહાર નીકળવું પડે, ક્યાંય નોકરી ધંધા ઉપર લાગવું પડે અને આખો મહિનો કામ કરું ત્યારે આપણને એ પચીસ હજાર રૂપિયા ઘેર પહોંચે.
લાગવું પડે, મળે
એટલે પુરુષાર્થ કર્યા વગર તમારું પ્રારબ્ધ ક્યારેય ખુલતું નહીં.
નથી.
એટલે એ પણ એક કર્મનો ભાગ છે. તમે જે કર્મ કર્મનો જેમ ફળ ત્રણ પ્રકારે છે ને, એમ કર્મ ત્વરિત કર્મ, ફલિત કર્મ અને સંક્ષિપ્ત કર્મ, ત્રણ પ્રકારના કર્મો છે.
ત્રણ પ્રકારના કર્મ.
સંક્ષિપ્ત કર્મ એટલે કે તમે જે કર્મ કર્યું એ કયા જન્મમાં પાકશે ને એનું કોઈ નક્કી નહીં, ક્યારે પાકશે એનો કોઈ ટાઈમ પીરિયડ નહીં.
નક્કી નથી, કોઈ નક્કી નથી.
ભીષ્મ પિતાને કદાચ સમથિંગ સમથિંગ ચૌદમા જન્મનું ફળ એમને ભીષ્મની બાણસૈયા રૂપે મળ્યું હતું.
હા, પતંગિયાને મારે
હા, પછી રહ્યું ફલિત કર્મ કે જે પાકે છે.
પાકે
તમે એક મહિનો નોકરી કરી છે, તમને ત્રીસ દિવસ પછી પગાર મળવાનો.
મળવાનો,
તમે ખેતરમાં બાજરો વાયો છે કે ઘઉં વાયા છે કે કપાસ વાયો છે, તો એનો જે ટાઈમ પીરિયડ છે તે નેવું દિવસ કે સો દિવસ કે એસી દિવસ, એ દિવસ એ પાકીને તમારે ઘેર આવવાનો.
પાકવાનો, આવવાનું,
એટલે એ ફલિત કર્મ છે. એ કર્મ કરો, તમે વાવ્યું, તમે નોકરી કરી, એ તમે કર્મ કર્યું, એનું એ ફળ મળવાનું જ છે.
મળવાનું.
અને એ ત્વરિત કર્મ છે. વાયરનો શેડો પકડ્યો અને જે તમને ઝાટકો આવે એ ત્વરિત, જેવું તમે કર્યું, મેં તમને લાફો માર્યો, તમે હામો મને મારી દીધો, આ ત્વરિત કર્મ છે.
હા, ત્વરિત કર્મ. હામો માર્યો, ત્વરિત કર્મ.
એટલે કર્મ પણ ત્રણ પ્રકારના, એની ભોગવવાની રીત પણ ત્રણ પ્રકારની છે.
ભોગવવાની રીત પણ ત્રણ પ્રકારની છે.
એટલે આપણે ખાલી આ યુવાનોને એટલો મેસેજ આપવો છે કે ગીતાજી વાંચો, તમારો કર્મ કરવાની રીત બદલાશે. હું નહીં કહેતો કર્મ બદલો, કર્મ કરવાની ખાલી રીત બદલો.
બદલો
તમે મોજ શોખ જે કરો છો એ કરો, કારણ કે ભગવાને સિલેક્ટ કરીને તમને મોકલ્યા છે.
મોકલ્યા છે.
સીતાજી આપણા માં હતા, રાધાજી આપણા માં હતા, પણ એ બે પેલા ઘોડામાં, જમ્પર વગરના ઘોડામાં, ઘોડાગાડીમાં બેહી બેહીને કેડો તૂટી ગયો.
માં હતા,
અને આપણી માવડીઓ અત્યારે આ એક પેટમાં પાણી ન લે ને એવા રોડ ઉપર અને એવી ગાડીઓમાં જાય છે.
જાય છે,
એટલે એ પણ એ એ કર્મના આધીન એમને જન્મ મળેલો છે અને એ સુખ ભોગવી રહ્યા છે.
મળ્યો છે, ભોગવી રહ્યા
તમે ભોગવો, પણ ફક્ત કર્મ કરવાની રીત બદલો. આપણા બાપને આપણે એમ કે એ મારી માના ઘરવાળા એમ કહીએ કે
છે. ના કહેવાય, ટાટિયા ભાંગી જાય
સજ ને કાયદેસર માની ઘરવાળો સજ, પણ આપણે એમ કહીએ કે આપણે એમને બાપા કહીએ કે પિતાજી કહીએ કે પપ્પા કહીએ કે જે કહેતા હોય, પણ દરેક વસ્તુનું એક એની મર્યાદા બાંધેલી છે, એને ક્રોસ કરી અને તમે કર્મ ના કરશો, નકર પસ્તાશો.
છે છે ના કહી શકીએ. પિતા કે પસ્તાજો.
તમને અત્યારે એવું લાગે છે કે રોડ ઉપર એક પડેલો ખૂણામાં ગરીબ માણસ, તમે એને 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 જોવા માટે કે એની બાજુમાં બેહવા માટે કે તમે એને કંઈ સાંભળવા માટે તૈયાર નથી.
હમ હમ
પરંતુ હું તમને એક બીજી બી વાત કરું કે આજે તમે ને હું મળ્યા ને એ પણ આગલા જન્મનું કોઈક ઋણાનું બંધન હશે, એના સિવાય ભગવાન કોઈને કોઈને મળાવતો નથી.
હશે, મળાવતો નથી.
હવે એક સામાન્ય વસ્તુ બીજી તમને કહું, આજે તમે ને હું બહુ નજીકના મિત્રો થઈ ગયા, એકબીજા વગર ચાલે જ નહીં, આખો દિવસ હારે નારે ફરતા હોય, કામ ધંધો હારે કરતા હોય, પણ એક સમય એવો આવે ને, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ આપણે બે જુદા પડી.
હમ ચાલે જ નહીં. દસ વર્ષ પંદર વર્ષ જુદા પડે.
પછી તમે તમારી જિંદગીમાં મસ્ત, હું મારી જિંદગીમાં મસ્ત, આપણે બેને ક્યારેક છ મહિને બાર મહિને મળવાનું થાય, બે ચાર વખત મહિને ફોન કરો, ધીરે ધીરે ઓછું થતું રહે.
આવું કેમ બને ખબર છે?
કેમ?
એ આગલા જન્મના કર્મના બંધન. હું તમને સમજાવું એ દાખલા તરીકે તમારા મારા જોડેથી કંઈક લેણું લેવાનું છે, અથવા તો મારા તમારી જોડેથી કંઈક લેવાનું નીકળે છે.
હા, લેવાનું નીકળ્યું
એટલે જ્યાં સુધી આપણા બેનો હિસાબ લેણ દેણનો ક્લિયર કર્મના સિદ્ધાંત પ્રમાણે નહીં થતો ત્યાં સુધી આપણે સતત સતત હારે હોઈએ છીએ.
હોય,
પરંતુ જેવો એ હિસાબ ક્લિયર થઈ ગયો એટલે ભગવાને એવું વિચાર કે હવે આ નવી કઈ લેતી દેતી કરે અને મારા ખોટો હિસાબ રાખવો એના કરતા બેને જુદા પાડે.
થઈ ગયો. જુદા પાડો. સાચી વાત છે.
એટલે આ કર્મ કર્મ રહ્યું ને એને સમજવા માટે તન આખી ગીતા જો તમને ના સમજાય અથવા તમે ગીતા વાંચી ના હકવાની તૈયારી બતાવતા હોય તો હીરાભાઈ ઠક્કરની એક મસ્ત પુસ્તક છે, કર્મ નો સિદ્ધાંત, દેર ઓફ કર્મા.
હમ હમ કર્મનો સિદ્ધાંત, વેરો કર્મ
આ આ પુસ્તક એક વખત વાંચો. એને એટલી બધી સરળ ભાષામાં હીરાભાઈએ એમાં સમજાયું છે કે સામાન્યમાં સામાન્ય માણસે સમજી શકે કે કર્મ, કર્મના સિદ્ધાંત.
સિદ્ધાંત
એટલે એક વખત વાંચો. આ વાંચવાથી તમારા કર્મોમાં, તમારા જીવનમાં અને તમારા આવનારા જન્મમાં ફાયદો થશે, એ ફાઇનલ છે.
ફાયદો થશે,
એટલે આ તમે જે કીધું ને, કોઈ દુખી નહીં હોત, એ બધા પોતાનું કર્મ ભોગવે.
ભોગવશે. હવે મારા મનમાં એક બીજો એવો મામા પ્રશ્ન ઉદ્ભવે છે કે માની લો હું છું, બરાબર, હવે મને ખબર છે હું આ ખોટું કર્મ કરું છું, પણ જે તે સમયે મેં કર્મ કરી લીધું કે કોઈકને માર્યો, કોઈકને લૂંટી લીધો કે whatever X Y Z, બરાબર. હવે ઈ કર્મનો મારે પશ્ચાતાપ કરવો હોય કે પછી મને આવનારા સમયમાં સમજાય કે ભાઈ મેં જે તે સમયે જે તે માણસ જોડે કર્યું તો એ ખોટું હતું, તો હવે ઈ કર્મનો મારે પશ્ચાતાપ કરવો હોય કે ભાઈ તો એ મારે એને હું ભોગવવું જ પડે કે એને એનો પશ્ચાતાપ પણ થાય માણસ એવું એમ?
પશ્ચાતાપ થાય, પણ પશ્ચાતાપની રીત હોવી જોઈએ.
હમ હમ
તમે આજે કૂતરાને રોટલી ખવડાવી, સારું કર્મ કર્યું. પછી એ કૂતરાને ધોકો માર્યો, એ ખરાબ કર્મ કર્યું. પરંતુ પાછું ફરીથી રોટલી ખવડાવી તો એ પાછું સારું કર્યું.
સારું કર્યું.
ભગવાને એવું નહીં કીધું કે સજા ના આપ, કોઈનું ખોટું ના કરવું. દાખલા તરીકે ખોટું એટલે એના પ્રકાર હો પાછા.
હા હા,
કૂતરાને તમે સાચવો છો, એને ખવડાવો છો, પીવડાવો છો, પણ કૂતરું આપણે આપણી માં હોય, પોતાની માં જ, આપણે નાના હોય તે બહુ ખોટી ધમાલ કરતા હોય તો હાવેણી ઠોકી દે.
ઠોકી દે.
હાવેણીથી મારવો જ પડે, કારણ કે એનું ઘડતર છે.
ઘડતર છે,
જો એ વખત હાવેણી નહીં મારી તો આગળ જતા શું કરશે એનું નક્કી નહીં.
નક્કી નહીં.
અમે બધા સિત્તેરના મોડલ છીએ. અમે તો મા બાપના એટલા બધા ટાવરો પકડેલા છે અમારા, અને અમારા તો સ્કૂલ ટીચરો એટલા ટાવરો પકડી લેતા હતા. અમને પાંચ ટાવરો એક અંગાથી દેખાય તમને, એટલું નેટવર્ક ફૂલ આવે.
ટાવરો પકડાયા છે.
એટલે જે તમે કોઈ સારા માટે આશયથી કોઈને તમે કરો છો સજા, તો એ એ ખરાબ કર્મ નહીં.
નથી.
પરંતુ તમે કોઈને લૂંટી જ લીધો તો એમાંય બે પ્રશ્નો છે.
<laughs> બે પ્રશ્ન.
કદાચ આગલા જન્મનું તમારું એવું કોઈ કર્મ હોય કે જેના લીધેથી તમે એને લૂંટવા મજબૂર થઈ ગયા, અથવા તમે એને લૂંટી અને તમે એક તો તમારું ખરાબ કર્મ બાકી.
મજબૂર થઈ ગયો.
તમને જ્યારે ખબર પડી કે ભાઈ મેં ખરાબ કર્યું, તો એના પ્રાયશ્ચિતમાં આપણા શાસ્ત્રો પ્રમાણે એને કરવું પડે. પહેલી વસ્તુ જે બહુ હું નહીં માનતો પોસિબલ છે, પરંતુ તમે એ હવે એક ખરાબ મેં કર્મ કર્યું હોય ને એને પછી હું ઢાંકવા માટે કે એના લેવલ કરવા માટે હું બીજા દસ સારા કર્મો કરું, તો એ પણ છે કે એમાં માઇનસ ને પ્લસની સિસ્ટમ નહીં.
પોસિબલ છે. હમ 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 નથી. હા, મને એ જ થતું હતું કે ભાઈ
તમે જેટલા ખરાબ કર્મ કર્યા છે એ ખરાબ કર્મ એક બાજુ છે, જેટલા સારા કર્યા એટલા સારા એક બાજુ છે.
સારા એક બાજુ છે, ભોગવવાના છે, નહીં થતા,
ખરાબ એ ભોગવવાના છે, સારા એ ભોગવવાના છે. એમાં માઇનસ પ્લસ નહીં થતા કે તમે આનું દસ રૂપિયાનું ખરાબ કર્યું હતું, આને સો રૂપિયા આપીને તમે એનું વસૂલ કરો, એ પોસિબલ નહીં.
આપી દો એનો કોઈ મતલબ નથી.
એ તો જે જે તમે કર્મ કર્યું તમારું બંધાઈ જ ગયું. પરંતુ જે સજા કે જે ખરાબ કોઈ કામ કોઈ એવું પણ બને, દાખલા તરીકે કાલે કે મારા એક જુઠ્ઠું બોલવાથી પોપટભાઈને કંઈ સારું થતું હોય અને પોપટભાઈના ઓલરેડી કર્મો એવા હોય કે જે પબ્લિક આ બીજાઓ માટે સારા હોય, તો મારું એક જુઠ્ઠું બોલવાથી જો એ આ બધાનું ભલું થતું હોય તો એ જુઠ્ઠું બોલવું જોઈએ.
હમ જોઈએ.
મારા ખોટું બોલવાથી તમને નુકસાન થાય ને તો એ ખોટું છે.
ખોટું છે.
પણ મારા અને તમારા બેન ખાલી મળવાની વાત છે, એટલે એક ખાલી મનોરંજન પૂરતું ભાઈ મળ્યા, મજા આવી, એના માટે હું કદાચ આવું બોલી દઉં હું પાંચ મિનિટમાં પહોંચ્યો, તો એ ખોટું ખોટું નહીં.
મોચો.
એ ખોટું એ જ છે કે તમે એક કહું તમને બીજું, જંગલોની અંદર એક થિયરી ચાલુ છે. વચમાં એક કોઈક પિક્ચરમાં, આમિર ખાનના પિક્ચરમાં એ થિયરી બતાવી હતી કે ઝાડ રસ્તા વચ્ચે નડતું હોય, ગવર્મેન્ટ કાપવા ના દે, એના ઉપર ગુનો લાગે, એટલે જંગલવાળા બધા ભેગા થઈને એ ઝાડના ત્યાં જઈને રોજ ગાળો બોલે, ઝાડને રોજ ગાળો બોલે.
હમ હમ અચ્છા. હા હા.
પંદર દિવસ આવી રીતે કરે એટલે ઝાડ હુકાઈ જાય. આ હું નહીં કહેતો, સાયન્સ કહે છે, આજનું સાયન્સ કહે છે, આધ્યાત્મિક સાયન્સની વાત નહીં કરું, આજનું સાયન્સ એવું કહે છે કે તમે કોઈ તો એ તો એક ઝાડ છે, એની અંદર જીવ છે નો ડાઉટ, પણ એક ઝાડ છે, એમાં સંવેદના નહીં, એની અંદર કોઈ સમજ શક્તિ નહીં, વિચાર શક્તિ નહીં, સત્તોય હુકાઈ જાય છે.
સાયન્સ નહીં, આજનું છે.
આ કર્મોનું જે બંધન રહ્યું ને એ એટલું જબરજસ્ત છે
હમ
કે ઝાડની એવી ખબર પડતી છે કદાચ આ બધાને મારી જરૂર નહીં.
પડે નહીં,
એટલે અમુક ખોટું ખોટું નહીં, અમુક ખોટું નિર્દોષ હોય છે અને અમુક ખોટું ખોટું જ હોય છે.
ખોટું જ હોય છે,
જે ખોટું બોલવાથી મારા કોઈને ફાયદો થતો હોય હજારો જણને, તો એ ખોટું એ ખોટું નહીં. એક ખોટું એવું છે કે જે નિર્દોષ છે, કે આપણા છોકરાને, નાનું છોકરું હોય મસ્તી કરતા હુઈ જા જો ભૂત આવ્યું, તો એ ખોટું નહીં, એટલે અમુક ખોટું એ ખોટું નહીં, અમુક ખોટું ખોટું જ છે.
ઊભું થાય નથી, ખોટું જ છે.
એટલે જે તમારા ખોટું બોલવાથી તમારા વ્યક્તિગત સ્વાર્થ માટે તમે ખોટું બોલ્યા અને બીજાને નુકસાન કરો તો એ ખોટું છે,
નુકસાન કરો એ ખોટું છે. એ કર્મ તમારો નેગેટિવ કર્મ થઈ ગયો, એનો તમારે ભોગવટો ભોગવવો જ પડે.
ભોગવવું જ પડે.
તો દોસ્તો, આ હતો કર્મનો સિદ્ધાંત. એટલે કર્મનો સિદ્ધાંત તો ના કહી શકે, પણ કર્મ કયા ટાઈપના હતા અને કર્મ ભોગવવાની કઈ કઈ રીતો હતી આપણે દિલીપ મામાએ કીધી. અને I hope કે તમને સાંભળવી ગમે છે. તમે પહેલા આવું કંઈ જ્ઞાન નહીં સાંભળ્યું. મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું હતું ત્યારે મને એવું થતું કે આ વાત હું તમારી સુધી પહોંચાડું. તો આ મારા માટે તો બીજી વાર હતું, પણ તમારા માટે પહેલી વાર છે. તો તમે છે ને આને બધા તમારા ગ્રુપમાં શેર કરો પહેલી વસ્તુ, કેમ કે આ બધી વસ્તુ છે ને બધે જોવા નહીં મળતી, આ બધે સાંભળવા નહીં મળતી. આ અમુક અમુક લોકો જોડે જ આ ભંડાર પડેલો છે અને આમાં એના અમારા દિલીપ મામા એક છે. તો દિલીપ મામા, તમે આવી રીતના અમારા સોશિયલ મીડિયા આશ્રમ ઉપર આવતા રહો અને અમને આવા નવા નવા કર્મના સિદ્ધાંતો અને જીવનલક્ષી વાતો શીખવાડતા રહો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને તમારું આયુષ્ય લાંબુ વધે અને બધા બધા જ લોકો ગીતાજી વાંચે એવી અપીલ કરીએ.
હા, ચોક્કસ ગીતાજી એકવાર વાંચજો. ગીતાજી ના વાંચી શકો તો કર્મના શુદ્ધ સિદ્ધાંત નામની જે હીરાભાઈ ઠક્કરની પુસ્તક છે એ વાંચજો.
પુસ્તક છે,
પરંતુ તમારા કર્મને તમારી જિંદગી બદલવી હોય તો આ જરૂર કરજો.
કરજો.
જય માતાજી.
જય માતાજી. અને આ વિડીયોને તમારા બધા ગ્રુપમાં શેર કરજો.